Chaitar Vasava કેસમાં આપણે જોયું હતું કે ગઈકાલે તેમના જે જામીન છે તે નામંજૂર થયા હતા, પરંતુ ક્યાંક હવે આમ આદમી પાર્ટીના નેતાઓ ભેગા થઈને ચૈતર વસાવાને લઈને ડેડિયાપાડાની અંદર મોટી જનસભા કરવાના છે. પરંતુ ક્યાંક આ જ જનસભાની પહેલા જે આપના પિયુષ પટેલ છે એમનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. ખાસ કરીને આદિવાસીઓના જનસભામાં આવવા માટેનું આહવાન કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર પણ ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણે જોયું હતું કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે ક્યાંક બબાલ થઈ હતી એક મિટિંગની અંદર. એ બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. જોકે એ બાદ એક બાદ એક ચૈતર વસાવાના સમર્થકો છે એ લોકો મેદાને આવ્યા હતા અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક સીધા જ આક્ષેપો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા હતા. સીસીટીવી ફૂટેજની માંગ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે chaitar vasava મામલે આમ આદમી પાર્ટી ભેગી થઈ છે. આપણે જોયું હતું કે અરવિંદ કેજરીવાલ છે એ પણ ગુજરાત આવી ચૂક્યા છે અને હવે ક્યાંક આજે તે લોકો સાબર ડેરીના જે મુદ્દાને લઈને વાતચીત કરવાના છે, પરંતુ હવે ક્યાંક આવતીકાલે ચૈતર વસાવાના મામલે ક્યાંક મોટી જનસભા થવાની છે ડેડિયાપાડાની અંદર. એ જ વાતને લઈને હવે પિયુષ પટેલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
શ્રી ચૈતરભાઈ વસાવા જેઓ 2022થી જ્યારથી દેડિયાપાડા વિધાનસભાના જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી સતત આ સત્તાધારી ભાજપ પક્ષ દ્વારા એમને કોઈને કોઈ કાવતરા હેઠળ એમને કોઈને કોઈ કેસની અંદર એમને સંડોવી અને એમને સતત જેલની પાછળ રાખવામાં આવી રહ્યા છે. આપણે સૌએ જોયું કે ચૈતરભાઈ વસાવા જેઓ સડકથી લઈને સદન સુધીના તમામ પ્રશ્નો, એ વિદ્યાર્થી હોય, ખેડૂત હોય, આદિવાસી સમાજની જમીન સંપાદનના નામે જે સરકાર જમીનો જે પચાવી પાડવાનું જે કામ કરી રહી છે, આ તમામ પ્રકારે એમને આંદોલનો કર્યા છે. રોડ રસ્તાની બાબત હોય, વિધવા સહાયની વાતો હોય કે પછી ગરીબ જે આવાસોના મકાનોની વાત હોય, આ તમામ જગ્યાએ સડકથી લઈને સદન સુધી એમને અવાજ ઉઠાવ્યા છે. ત્યારે એમને આ ભાજપ સરકાર, આ સત્તાધારી જે સરકાર છે, કોઈને કોઈ રીતે એમને જેલની પાછળ રાખવાનું કાવતરું રચી રહી છે. ત્યારે તાજેતરમાં પણ એમના ઉપર એક સામાન્ય એક જે સભા હતી, એ સભાની અંદર એમને કેવી રીતે ઈરાદાપૂર્વક એમને જેલમાં કરવા અને જેલમાં કરીને આજે પણ એમના જામીન નથી થવા દીધા. ત્યારે એમના જન સમર્થન જે સભા થવા જઈ રહી છે દેડિયાપાડા ખાતે, ત્યારે આ જન સમર્થનની અત્યારે જે તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હું આદિવાસી સમાજને પણ એક આહવાન કરવા માંગુ છું કે તમામ આદિવાસી સમાજના માટે જે ચૈતરભાઈ વસાવાએ અત્યાર સુધી લડત આપી છે, તો આ તમામ આદિવાસી સમાજ તો આવે જ, પરંતુ ગુજરાતની જે કોઈ પણ જનતા છે, એમાં નોકરિયાત વર્ગ આવી ગયો, એમાં વિદ્યાર્થીઓ આવી ગયા, આ તમામ લોકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે એમની જન સમર્થન સભાની અંદર તમામ લોકો હાજરી આપે અને ચૈતરભાઈના ન્યાય માટે આપણે સૌ એક જૂથ બની અને આપણે ચૈતરભાઈને ન્યાય અપાવીએ, એના માટે આપણે આ લડત આપણે આગળ વધારીએ અને ચૈતરભાઈના સમર્થનની અંદર આ ગુજરાતની તમામ જનતા અહીંયા હાજર રહેશે એવી એક આશા અને અપેક્ષા છે. જય હિન્દ, જય જોહાર, વંદે માતરમ.
એટલે ખાસ કરીને દરેક આદિવાસીઓને આહવાન કરવામાં આવ્યું છે કે તમે લોકો દરેક લોકો આ સભામાં જોડાજો, પરંતુ ક્યાંક આ સભાની પહેલા પણ કોઈક નવા જૂની થઈ શકે છે એવા અંધાણ લાગી રહ્યા છે. અને ખાસ કરીને તેમના દ્વારા જે ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને આપણે ગઈકાલે પણ જોયું હતું કે ક્યાંક મનસુખ વસાવા છે તેમણે એવું કહ્યું હતું કે ચૈતર વસાવાએ ગુનો કર્યો છે એટલા માટે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. અનેક એવા સવાલોની વચ્ચે હવે જોવાનું રહેશે કે આપની સભા પહેલા કોઈક નવા જૂની થશે કે કેમ. તેની સાથે જે પ્રમાણે હુંકાર કરવામાં આવ્યો છે એ પ્રમાણે હવે ત્યાં કેટલું કામ કરવામાં આવે છે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.